જય માતાજી અને જય વછરાજ. કેમ છે બધા? મજામાં ને મજામાં જશો બધાય. અને આજે છે રક્ષાબંધન. તો રક્ષાબંધનની મારા તરફથી બધાયને હેપી રક્ષાબંધન અને બીનું ને બધાયને. ને આ અત્યારે જો રાખડી બધાને બાંધેલી હતી. મારે કોઈ હગો ભાઈ તો હે નહીં, બરોબર, પણ મેં મારા ભગવાનને રાખડી બાંધી, રામા પીરને રાખડી બાંધી, વાસરા દાદાને રાખડી બાંધી, બરોબર. એનાથી મોટો કોઈ ભાઈ નથી. આજથી જી બીનુને કોઈને ભાઈ ન હોય ને, એ આજને દી રોત્યું નહીં મારી બીનો. બધીને એટલું જ કહેવા માગી કે આજને દી રોત્યું નહીં. રામો પીર હે, એને રાખડી બાંધો તમે, હું કરવા રોવો? એનાથી મોટું કોઈ ભાઈ છે? કોઈ નથી ભાઈ. એ માઈ તો તરી ને ભાઈ તો ઈ. અને જે બધા મીણા મારતા હોય ને કે કોઈને ભાઈ ને, જેને ભાઈ ન હોય ને, એ કાન ખોલીને સાંભળે લીજો કે ભગવાનથી મોટો કોઈ ભાઈ નથી. અને એટલોય ઘમંડ ન કરતા જિંદગીમાં. કોઈ બીનું લખાવે ન આવ્યું હોય કે મને ભાઈ હોય ના જ મોકલજો એમ. એટલે મીણું મારતા પહેલાં હોવાર વિચાર કરાય કે ભાઈ મીણા ન મરાય કોઈને. ભગવાનના ઉપર છે, ભગવાનથી મોટું માણસ નથી થયા કોઈ. બસ એટલું જ કહેવા માગા કે આજ છે ને બીનું કોઈ રોત્યું નહીં અને ભગવાનને રાખડી બાંધજો, વટથી બાંધજો, કીજો કે આ મારો ભાઈ છે અને બોલો આવીને કે મીણા. જો સવારમાં નાસ્તો આજ કરી લીધો છે, રક્ષાબંધન છે. અને આજ કાનો ને મારા પપ્પા બે ગા ગામમાં, કાનાનો વાળ કપાવવાના ગા. અને કાનો ઘડીક વાર કે ફેરે આવે, આટો મારે આવીએ આ તો દીકરો. અને હું જો ઘરનું કામ કરતી હતી, નાસ્તો પાણી કરી લીધા, ફ્રેશ થઈ ગયા અને એવું થોડું ઘણું કામ રહ્યું એ કરે અને પછી રસોઈ બનાવવાની છે. પછી આગળનો બ્લોગ કન્ટિન્યુ કરી. હું આ તો દીકરો આવી એટલે દેખાડી આગળ કાનાનો કેવો લુક છે. થોડો ઘણો સેટિંગ કરાવવા ગયા, વાળ હમણાં 2-3 મહિનાથી નહોતા કપાવ્યા હતી. એના આતા ભેગો જાય, આ તો એને દસ્તાર ભેગો. એ આતા દીકરા વગર હાલે નહીં એને બેન. આગળ આવી છે એટલે હું દેખાડી તમને બધાને. અને હાલો હું એ થોડુંક હે કામ ઘરનું એ કરેલા. એ વાતાવરણ મસ્ત થઈ ગયું, ઢાકલા જેવું. સવારમાં સાટા જરાક આવ્યા હતા, ફરી ભીનું ભીનું થઈ ગયું. જો અમારે હે ને સામેનો લુક દેખાણા, હવે તમને બહુ જોવું. સામેનો લુક હવે આવી રીતનો થઈ ગયો. ઝાડવા કપાઈ ગયા, નકર તમને ઝાડવા જોવા મળતા વ્લોગમાં. અમારે નારિયેલિયું હે, સામે એક ઝાડવું હે, બીજા સાર્વજનિકમાં હે ઝાડવા. એ એટલી ગ્રીનરી હે, હું ત્યાં વાડી જેવું વાતાવરણ હે, વાંધો ને. પણ તો એના સામે કાયમ ઉઠીને જોવાની ટેવ હતી ને ઝાડવા બધા ઉજેર્યા હતા. અમે વરાઈને અમે બધા પાણી પીવરાવે.
ઝાડવા જ્યારે કપાણા ને તાર જીવતા બર્યો કે 15 વર્ષથી હું ઝેરાને મોટા કર્યા હતા. મને હે ને ઝાડવા બહુ ગમે. અમારે વાડી એટલા ઝાડવા છે. ઝાડવા વગરની રહેતી ને મીરે ઘરમાં કે વાડી કે કાંઈ. ત્યાં નારિયેલી જો એવડી થઈ ગઈ. મારે આઈ, મારી માની માં ટમુઆઈ અને જેઠા હતો મારી માનો બાપ અને મારી માઈ આ નારિયેલી વાવી હતી અહીંથી 10-12 વર્ષ પહેલાં. એની યાદમાં જ આજ માણા કે ને યાદીમાં હે ને એના આશીર્વાદ રૂપ મને કાયમ છાંયો આપે. મારી માની આજ યાદ તો બહુ આવે છે, નહીં ભગવાન પાસે છે. ભગવાન એના આત્માને ત્રણેયને શાંતિ આપે એ પ્રાર્થના કરીએ. કે તહેવાર હોય ને તારું વધારે યાદ આવે. યાદ તો માં તો ભૂલાય જ નહીં કોઈ દી, આઈને આ તો બહુ યાદ આવે. હાલો તો આગળનો યોગ હવે કાનો નાખીએ તારું હું કન્ટિન્યુ કરે અને તમને બતાવી. ઓકે. એ કોણ આવ્યું, કોણ આવ્યું? એ કાનો ના તો દીકરો મહેમાન થઈને આવ્યા. ભાઈ તમે મહેમાન આવ્યા, મહેમાન આવ્યા, વાવા વાવા થઈને. એ કન્યા તારી રાખડી તો દેખાડ. એ તો સ્કૂટીમાં છે.
વાતે શું કર્યું ખબર?
હા.
કે તેડો મેં કીધું હું વિમલ ખાઈ લઉં. પછી આ વિમલ વાળાનો હે કરતો પછી મારે દીકરો હાલો આ પછી આગળ ઘેરે જઈને હાથ આવ્યો આવ્યો એટલે એને કાંઈ ન મળે. હું તમે ગમે એટલું કરો તો એને.
હા ઈ હે ને એમ કે ને કે આપણા હાથ ભર્યા તો અહીંથી એલો ગામમાં જાય ને તો જ ન હાલે.
ના ના, એ નો આયલો કે બે વાર ઉતાર્યો. અટાણે યાદ આવી ગયું વિમલ કહો કના હાલે હાલતા થયા ને હું કહું વિમલ ખાઈ લો તો હાલો.
હા
પછી કે હા હા, મેં કીધું આ ભીરો એ
કુટીમ ચડી ગયો, કુટીમ ચડી ગયો. હાલો ઉતરો હેઠા. બમ બમ બોલે, બમ બમ બોલે મારી રાખડી બાંધી હે ઓમ મારી રાખડી બમ બમ બોલે.
એ ભાઈ હાલો
હાલો ભાઈ હાલો હાલો, શાક વઘારું સાવી કાઢ દે. હાલો આ તો દીકરો ઘડીક વાર રમો હતો તો હું શાક નીકળ. હા બસ બસ બસ, એ બસ બસ સ્કૂટી બસ ભાઈ. એ ડૂબી ઉતરી, ડૂબી ઉતરી. પોપા કાઢ નાખો. હાલો
ન્યા બે જા,
સેન્ડલ કાઢ નાખ.
ન્યા બે જા કના.
બે જા હેઠો. હા બસ હેઠો બે જા.
હા
બસ હાલો સેન્ડલ કાઢો, કાઢો. તું કાઢ એટલે પગનો કાઢ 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 કાઢ. એ મોમા તા જો વાર સોઈટો તો અર માં અન મોમા જો એ પાછો સાટે.
જા કે ટોલ કર
ગંદો બોસો જોતા વાળ સોઈટા ગંદો ન થતો નકો મારી. જોતા ગંદો બસો લાલ ટીલા વાળો કાનો ટીલું લઈને આવ્યો ભાઈ. ભાઈ તારો ભાઈ હતા કાંઈ હે તો અડવાણે ગોઈ હે કાના રાજવીર તા. જય માતાજી અને જય વછરાજ. આજે છે રક્ષાબંધન, તો મેં મારા ભાઈને આજ રાખડી બાંધ્યું. મારા ભાઈઓ તો મલક છે, નહીં બાંધ્યું, આજ ભગવાનને બાંધ્યું. કે મારો હગો ભાઈ એ કંઈ હે નહીં, તો બધાય કહેતા હોય કે ભાઈ તારે ભાઈ નથી, તો જોવો એના માટે આ બધાય માટે કે મારા તો ભગવાન જ ભાઈ હે. બધાય કહેતા ને ભગવાન જેવા મારે તો ભાઈઓ હે, આવા જ જેવા ભાઈઓ હે, મારે તો ભગવાન જ મારા ભાઈઓ હે. ત્યાં મારા રામપીર, મારો વછરાજ, વાસરા દાડો, એ મારા ભાઈઓ છે. આનાથી મોટા કોણ હોય ભાઈઓ? એટલે જે બીનોને ભાઈઓ ન હોય ને એ બીનો બેન અફસોસ ન કરતી, રોતી નહીં આજને દિવસે. એટલું જ કહેવા માંગે કે ભગવાનથી મોટો કોઈ ભાઈ નથી. જેને ભાઈ ન હોય ને એને ભગવાનને ભાઈ કયો. રામો પીર આપણો ભાઈ જ છે. ભાઈ કે તો ઈ, માઈતર કે તો ઈ, તો એ આપણી વારી આવી છે, આપણી મદદ કરી છે બીનુને. જય અલખ ધણી, જય વછરાજ, જય જય વછરાજ.